પૂરની પરિસ્થિતિમાં અલગ અલગ જગ્યા પર નેતાઓ પહોંચી જતા હોય છે. ક્યાંક નેતાઓ ફોટોગ્રાફી કરે છે તો ક્યાંક નેતાઓ સાચા અર્થમાં સેવા પણ કરે છે. એવા અલગ અલગ નેતાઓ, એટલે બંને સ્વરૂપના નેતાઓ અમે તમને બતાવ્યા. હવે વોર્ડ નંબર આઠ અત્યારે ચર્ચામાં આવ્યું છે. એનું કારણ એ છે કે કાઉન્સિલર અને નાગરિક વચ્ચેનો ટેલિફોનિક ટોક અમારી પાસે આવ્યો છે, એટલે કે Spark Today News પાસે આવ્યો છે. મિત્રો, પૂરની પરિસ્થિતિમાં લોકોની વહારે નેતાઓ આવતા પણ હોય છે, પણ નેતાઓ બે પ્રકારના છે. એક સાચા હૃદયથી સેવા કરવાની ભાવનાથી સેવા કરે છે, તો બીજા નેતાઓ ક્યાંક ફોટોગ્રાફી કરી રહે છે. પાણી ભરા લોકો હેરાન થયા, પૂરના પાણી હતા. મિત્રો, આ જગ્યા પર વોર્ડ નંબર આઠના કાઉન્સિલર મીનાબાનો વિડીયો એટલે ટેલિફોનિક ટોક અમારી પાસે આવ્યું છે. મીનાબા એવું બોલ્યા છે કે તમારા ખર્ચે કરાવી લો, અને આનાથી લોકો રોષે ભરાયા છે, પ્રજા રોષે ભરાઈ છે. ટેલિફોનિક ટોક અમે આપને સંભળાવીએ છે. Spark Today News પાસે આ ટેલિફોનિક ટોક આવ્યો છે. મીનાબા વોર્ડ નંબર આઠના જે કાઉન્સિલર છે તેઓ સ્થાનિકો સાથે કેવી વાતચીત કરી, આવો અમે આપને સંભળાવીએ.
હલો.
હા હા, બોલો.
એ ભાઈ એવું કે છે કે ડીઝલ લઈ જવા માટે લઈ જવા દો.
શું કે?
એવું કે છે ડીઝલ ક્યાંય બીજે ક્યાંય જરૂરત હશે તો ડીઝલ લઈ જવા દો, ડંકી નહીં લઈ જવાની.
હમ.
અને પાઇપનું કીધું તો હવે કે છે કાલે અરેન્જ કરીને બતાવું છું. અત્યારે તો મારી પાસે કેટલી છે
ભગવાન, ખરા માણસો છે તો. મને હમણાં કીધું કે હું મોકલાવું છું અત્યારે તપાસ કરાવીને, હું કીધું તું.
આ વાત જ થશે કે પછી મારે હું પરચેસ કરી લઉં એવું કહી દો તો હું કરી લઉં વાત, આ સોસાયટીમાં વાત.
હા, તમારે પાછી લઈ લેવાની, તમારી પાસે જ રાખવાની, નહીં આપવાની. પરચેસ કરી લેવું હોય તો.
એટલે અમારે જ ખર્ચે કરવું પડશે એવું છે ને મેડમ?
તો હું શું કરું બીજું બોલો? નહીં તો પછી તો આ લોકો એવું કે છે તો જુઓ.
તમે તમે સભ્ય છો, તમે આવું કહો છો તો હદ થઈ ગઈ મેડમ.
તો બીજું શું કહું? તમારું તો ઠીક છે, ડંકી લાયા છે, પાછળ વાળા તો ડંકી ડંકી કરી રહ્યા છે.
એક વસ્તુ કહો, અમે વેરો નથી ભર્યો.
બધા ભરે જ છે, તમે એકલા થોડી ભરે.
ના, બધાને મારે નથી, અમે ભર્યો નથી.
હમ.
અમે આવું આવું વિચાર્યું નતું કે તમારો જવાબ આવો આવશે, આવો આવશે મેડમ.
બધું એની જોડે ડિસ્કસ કરવું હતું ને. હું જ મારું છે ને હમણાં જ મગજમારી થઈ છે, મને હમણાં કઈ બહુ વાત નથી કરી.
અમે
બસ આ તો તમારો ફોન આવ્યો એટલે મેં કીધું તમને.
હમ
હા, તમારો ફોન આવ્યો એટલે મારો જવાબ આપવો જરૂરી છે, એટલે મેં તમારો ફોન પર.
હમ.
બાકી મારે જ મગજમારી થઈ છે હમણાં એમની સાથે, શું કહું બોલો.
આ જવાબ ના હોય, આ વસ્તુ સારી નથી. બાકી તમારી ઈચ્છા. ચાલુ રાખો.
હા.
મેડમ, આખું વીએમસી તમારા તમારા કંટ્રોલમાં હોવું જોઈએ અને વીએમસી ના અધિકારી આવો જવાબ આપતા હોય કે ભાઈ અમારી જોડે પાઇપ નથી, આ વસ્તુ નથી, પેલું નથી, બરાબર?
હમ
તો આનો ઉકેલ કોણ લાવશે? આપણે શા માટે સરકાર ચૂનીએ કે કોઈ બી સભ્ય ચૂનીએ? એનું કારણ હોય ને કે ભાઈ આ સભ્ય અમારું કામ કાઢશે, બરાબર?
હમ હમ
અમે અમારી જવાબદારી પૂરી કરી, અમે હેલ્પ કરવા તૈયાર છે, અમારો ગ્રુપ હેલ્પ કરવા તૈયાર છે. હવે તમે એમ કહો છો કે પરચેસિંગ બી અમારે કરવાનું, તો એ ક્યાંથી પોસાય?
હમ.
કાલે ઓલરેડી અમે એક પેટ્રોલ જનરેટર માંગીને.
કીધું કે હું તપાસ કરાઈને કહું છું, હશે તો મોકલું છું. એમને થોડી ઘણી કીધી છે ને, બીજી ખૂટે તો જ પરચેસ કરી લેજો એવું કીધું ને.
અરે પણ મેડમ, અમે શા માટે પરચેસ કરીએ? મારું બી એક પૂછવાનું છે ને કે ભાઈ અમે શા માટે પરચેસ કરીએ? આ પાણી કાઢવાનું કે જે બી જવાબદારી હોય.
એમને એટલી આપે ને ભાઈ, તમારે જે વધારે પડતી હશે તો નહીં હોય એમની પાસે, એમાં શું છે?
અરે નહીં હોય મેડમ તો ખરીદીને તમારે આપવાની, પ્રોવાઈડ કરવાની જવાબદારી સરકારની છે.
એ બધું મને નહીં ખબર, તમને યોગ્ય લાગે તો કરો, ના હોય તો તમે જાતે કરી લો.
મેડમ, આ તમે બોલી ના શકો કે જાતે કરી લો? પહેલી વસ્તુ તો તમે સમજો.
તો ભાઈ શું કરું મને કહો.
અરે મેડમ, તમે સત્તામાં છો, તમે ના કરી શકો તો પછી તમે શા માટે પદ ઉપર છો? ભલે હવે મને એ વાતનો જવાબ આપો. તમે તમારાથી હેરાન ના થતો તો પદ છોડી દો ને. કોણ કહે છે તમને ત્યાં બેસવાનું?
મારે ઓ હલો, તમે કોણ કહેવા મને પદ છોડી દો એમ?
અરે હું આ આ તમને વોટ આલનારો અધિકારી બોલું છું, કાર્યકર્તા બોલું છું તમારી ટીમનો, કમ ના બોલી શકું?
કાર્યકર્તા હોત ને તો મને આવું ના કહેતા, મને બધી ખબર જ છે, રહેવા દો હવે.
હા તો મેડમ શું કહું, તમે આ રીતના તમે આ રીતનો આવી તકલીફમાં જવાબ આલો તો તમને શું કહેવાનું મારે?
મને ખબર જ છે કોને કેવી રીતે જવાબ આપવાનો એ.
એટલે અમારી કોઈ વેલ્યુ જ નહીં ને. તમે તમારા ઉપરી અધિકારીને જવાબ આલો, બધાને કહો કે હા ભાઈ અકોટા જાઓ તો એવું તો બરાબર.
વેલ્ડિંગ કીધું ને તમને કે એમની પાસે જેટલી હશે પાઇપ એટલી આપશે, બીજી તમારે અરેન્જ કરવી પડશે. તો જરૂરી નથી કે તમારે જેટલું માંગો એટલું બધું તમને મળી જાય, ના હોય તો ના પાડે, એમાં શું છે?
અરે મારે તો કશું નથી જોઈતું, મારે તો ખાલી નિકાલ જોઈએ છે મેડમ, મારે કશું નથી જોઈતું, બરાબર?
પણ એટલા માટે મેં બધી સોસાયટી છોડીને તમારે ત્યાં ડંકીનું કરાવડાવ્યું, તો બી તમને કિંમત ન હોય.
અરે ખાલી ડંકી મૂકી દેવાથી કઈ પાણી નથી નીકળી જતું મેડમ, એની અંદર બધું પ્રોવાઈડ કરવું પડે, બધું પ્રોવાઈડ કરવું પડે ખાલી.
એ જે કોશિશ કરો ને, એક કામ કરો, તમે ઉપર એક્ઝિક્યુટિવ એન્જિનિયરને કમિશનરને બધાને જેને કહેવું એને કહી દો જાઓ કે બેન આવી રીતે જવાબ આપે છે, અધિકારી બી આવું કીધું, કહી દો.
એ તો ખબર જ છે મેડમ, તમારાથી કાંઈ થવાનું નહીં, મૂકી દો તમે ફોન.
હા તો તમે કરી લો જાઓ.
અમે.
મેં મીનાબાને ફોન કર્યો હતો તો મેં એમને એવું કીધું કે અમારે જ ખર્ચે કરવાનું છે તો તમે કહી દો. તો એમને એવું જવાબ આપ્યું છે કે હા, તમારે જેવું ખર્ચે કરવું છે તો તમારે ખર્ચે કરી નાખો, એવું જવાબ મળ્યું છે મને. અને એમને જનરેટર મોકલાયું હતું, એનું પાઇપ નહોતું મોકલાયું. મેં કીધું મારા પાસે ચાલીસ જેવી ચાલીસ ફૂટ જેવી પાઇપ છે, તમે બીજી મોકલાવી આપો મને. એમને કીધું અમારા પાસે પાઇપ નથી. પ્રવીણ ગુપ્તા.